નમસ્કાર મિત્રો, Gujju in worldમાં તમારું સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છીએ માધવપુર બીચ. ગુજરાતના પશ્ચિમ દરિયા કિનારે દ્વારકા સોમનાથ રોડ પર આવેલા મનમોહક માધવપુર બીચની સુંદરતા અને રમણીયતા જોઈને તમે ચોંકી જશો. દરિયા કિનારે ચમકતી રેશમ જેવી રેત અને અફાટ દરિયો પ્રવાસીઓને બીચ પર ખેંચી લાવે છે. બીચ પર તમે કેમલ સફારી, બાઇક રાઇડ અને મધ મીઠા નારિયેલનું પાણી પીને મોજ કરી શકો છો. આ દરિયો ખૂબ જ ઊંડો હોવાથી પાણીની એક પણ રાઇડ અહીંયા અવેલેબલ નથી. તો મિત્રો, જ્યારે પણ તમે માધવપુર બીચ ઉપર જાઓ છો તો અહીંયા નાહવાની કોશિશ ક્યારે પણ ન કરશો, કારણ કે અહીંયા દરિયો ખૂબ જ ઊંડો છે. માધવપુર બીચ પોરબંદરથી અઠ્ઠાવન કિલોમીટરના અંતરે પોરબંદર સોમનાથ રોડ ઉપર સ્થિત છે. તો મિત્રો, જ્યારે પણ તમે દ્વારકાથી સોમનાથ તરફ જઈ રહ્યા છો તો વચ્ચે આવતા માધવપુર બીચ જોવાનું ન ચૂકશો, કારણ કે એ એકદમ રોડ ટચ બીચ છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો.